આજે છવ્વીસમી મે બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પધારો ને સહજાનંદજી હો, ગુના કરીને માફ. ગરુડ તજીને પાળા પધાર્યા ગજ સારું મહારાજ. એવી રીતે તમે આવો દયાળુ, કરવા અમારા કાજ જી હો ગુના કરીને માફ. પ્રેમાનંદ સ્વામી મહારાજને પ્રાર્થના કરી રહ્યા છે અને આપણે પણ ભગવાનને અને સંતને કેવી પ્રાર્થના કરવી અને કયા ભાવથી કરવી એ આ પદમાંથી પ્રેરણા મળે છે. મહારાજને તેઓ યાદ અપાવે છે કે હાથીએ ભગવાનને પ્રાર્થના કરી તો વિષ્ણુ ભગવાન પોતાનું વાહન જે ગરુડજી એનો પણ ત્યાગ કર્યો, પગમાં મોજડી પણ ન પહેરી અને પગપાળા પધાર્યા છે. ભગવાનનું ભગવાનપણું અને ભગવાનનું ભક્ત વત્સલપણું અને ભક્તોના માટે દયા, કૃપા, કરુણા એનું આ જ્વલંત દ્રષ્ટાંત છે. એક હાથીના માટે, એક પશુના માટે, જેની પાસે ભાષા નથી, જેની પાસે શબ્દો પણ નથી, જેની પાસે ગુજરાતી સંસ્કૃતનું જ્ઞાન પણ નથી, જેણે શરીર ઉપર એક પણ કપડું પહેર્યું નથી, જેને રહેવા માટે પોતાનું મકાન નથી, તેમ છતાં પણ હૃદયની પ્રાર્થના સાંભળીને ભગવાન હરિનામનો અવતાર ધારણ કરીને આ પૃથ્વી ઉપર હાથીનું રક્ષણ કરવા માટે પધાર્યા છે. અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું કે જે ભગવાનનો થયો, ભગવાન એવા ભક્તની કઈ રીતે રક્ષા કરે છે? જેવી રીતે પાંપણ આંખની રક્ષા કરે, હાથ કંઠની રક્ષા કરે, માતા પિતા પોતાના સંતાનની રક્ષા કરે, રાજા પ્રજાની રક્ષા કરે, એવી રીતે ભગવાન પોતાના ભક્તની રક્ષામાં અખંડ હાજર છે. પરંતુ પ્રાર્થના કરવી પડે. જ્યાં સુધી હાથીએ મગરની સાથે પોતાની શારીરિક શક્તિ દ્વારા લડાઈ કરી ત્યાં સુધી ભગવાન એનું રક્ષણ કરવા માટે આ પૃથ્વી પર નથી આવ્યા. કહેવાય છે કે ભગવાનને સંકલ્પ પણ નથી થયો કે હાથીનો પગ મગરે પકડ્યો છે, ચાલો હું એને બચાવું. પરંતુ હાથીને જ્યારે એમ થયું કે ભગવાન સિવાય દુનિયામાં મારો કોઈ આધાર નથી, મારા શરીરમાં એવી શક્તિ, તાકાત કે સામર્થ્ય નથી કે હું મગરના મુખમાંથી પગને છોડાવી શકું, અને જે મને મદદ કરવાવાળા હતા એની પાસે મેં મદદ માગી, એ લોકો પણ હાથ ઊંચા કરી સરોવરના કિનારો પર ચાલી ગયા. એનામાં પણ એને સ્વાર્થભાવ દેખાણો કે સુખની અંદર દુનિયામાં સૌ કોઈ આપણા ભાગીદાર થાય, પરંતુ દુઃખની અંદર, વિપત્તિની અંદર ખભે ખભો મિલાવીને આપણને મદદ કરવા માટે ઊભો રહે એવું કોઈ પણ તત્વ હોય તો બ્રહ્મ અને પરબ્રહ્મ, સંત અને ભગવંત છે. આ સમજણ જ્યારે આવી અને આ વિચાર જ્યારે જાગ્યો અને પછી જે મનમાં ભાવ જાગ્યા, પ્રભુ તમારા સિવાય મને આમાંથી ઉગારવા વાળું કોઈ નથી. હાથી સંસ્કૃત શ્લોક બોલ્યો નથી, શબ્દોમાં પ્રાર્થના કરી નથી, ખાલી હૃદયમાં ભાવ જાગ્યો છે. પ્રાર્થના એટલે શબ્દોની ગોઠવણી નહીં, પ્રાર્થના એટલે ભાષા પણ નહીં. પ્રાર્થના એટલે કે જે તબલા, હાર્મોનિયમને વાજિંત્રો સાથે ગવાય તેને પણ પ્રાર્થના નથી કહી. સાચે મન અને સાચે ભાવે એમ શામળિયો રાચે રે, ભણે નરસૈયો ભક્તિરસ ઊંડો તે કેમ ઠરે ઘટકાચે રે.
સાચો ભાવ હોવો જોઈએ અને સાચું મન હોવું જોઈએ અને અનન્યતા હોવી જોઈએ કે મને આમાંથી ઉગારવાવાળું કોઈ પણ તત્વ હોય તો પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે. અને એ ભાવ જાગૃત થયા પછી, એ ભાવ ઊભો થયા પછી કદાચ કદાચ તમે વાણી દ્વારા, જબાન દ્વારા પ્રાર્થના કરો કે ન કરો, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, સંસ્કૃતમાં પ્રાર્થના કરો કે ન કરો, એનું કોઈ મહત્વ નથી. અનન્ય ભાવ જોઈએ. શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં અર્જુનને આ જ વાત સમજાવી. અનન્યશ્ચિંતયંતો મામ એ જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. હે અર્જુન, જે મારી અનન્ય ભાવે કરીને ભક્તિ કરે, ઉપાસના કરે, આજ્ઞાનું પાલન કરે, નિષ્કામ ભાવે કરીને મારા આદેશને અનુસરે, એના યોગ અને ક્ષેમનું હું વહન કરું છું. આ લોકમાં અને પરલોકમાં સુખી થવું હોય તો હૃદયની પ્રાર્થના જોઈએ, હૃદયનો ભાવ જોઈએ. હૃદયની પ્રાર્થના અને હૃદયનો ભાવ એટલે અનન્ય નિષ્ઠા, પરિપક્વ નિશ્ચય. અનંત કોટી બ્રહ્માંડની અંદર આપણને કાળથી, કર્મથી, માયાથી, સ્વભાવથી, અંતઃશત્રુથી બચાવી શકે એવું કોઈ પણ તત્વ હોય તો જેની આપણે માળા, પૂજા, ભજન, ભક્તિ કરીએ છીએ એવા સહજાનંદ સ્વામી મહારાજ છે. એના સિવાય કોઈ આપણને આ માયામાંથી, કાળકર્મના બંધનમાંથી મુક્ત કરી શકે તેમ નથી. આ ભાવ જાગવો જોઈએ. જ્યાં સુધી સાધનનું બળ છે, સંપત્તિનું બળ છે, ધનનું બળ છે, બુદ્ધિનું બળ છે, શરીરનું બળ છે, લાગવગનું બળ છે, ત્યાં સુધી ભગવાન આપણું સાંભળતા પણ નથી અને ભગવાન આપણી રક્ષા કરવા માટે આવતા પણ નથી. બળ માત્રનો ત્યાગ કરીને ભગવાનની આગળ નિર્બળ થાવ, કિંકર બની જાઓ, સેવક બની જાઓ, દાસ બની જાઓ. હું તમારો છું, તમે મારા છો, અને મને ખબર છે કે હે પ્રભુ, તમારા વિના દુનિયામાં કોઈની તાકાત નથી કે મારું રક્ષણ કરી શકે, માયામાંથી મુક્ત કરી શકે, નિર્વાસની કરી શકે, બ્રહ્મરૂપ કરી શકે.
હૃદયમાંથી સુરો જ્યારે નીકળે ને ત્યારે ભગવાનની સાથે એકતાર થવાય છે. અને એ શબ્દો અને એ પ્રાર્થના અને એ ભાવ કરોડો માઇલ દૂર બેઠેલા ભગવાનના હૈયાને હલાવી નાખે છે. ભગવાન એ પ્રાર્થના સાંભળતા સાંભળતા દોડતા દોડતા આવે છે. હૃદયની પ્રાર્થના જોઈએ. ગરુડ તજીને પાળા પધાર્યા ગજ સારો મહારાજ. ગરુડ તજીને પાળા પધાર્યા ગજ સારો મહારાજ. એવી રીતે તમે આવો દયાળુ, એવી રીતે તમે આવો દયાળુ, કરવાયા મારા કાજજી હો, ગુના કરીને માફ પધારો ને સહજા નંદજી હો, ગુના કરીને માફ. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.